Jasdan શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં બીમારી વધતા સરકારી હોસ્પિટલમાં લાઈનો લાગી છે કે જ્યાં હાલ અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે, ત્યારે jasdan શહેરમાં તેમજ આસપાસના ગામડાઓમાં તાવ અને શરદીના કેસોમાં વધારો થઈ રહ્યો છે. jasdan સરકારી હોસ્પિટલમાં મહિલાઓ માટે ડિલિવરીનો પણ કેસો આવતા હોય છે. તો આજે બપોર સુધીમાં અંદાજે 362 નવા કેસો આવેલ, જો કે અત્યાર સુધી દિવસમાં જે 400થી 500 રેગ્યુલર દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. તો તાવ અને શરદી સામાન્ય બીમારીઓ છે, કોઈ ગભરાવાની જરૂર નથી તેવું jasdan સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર સિન્હાએ જણાવ્યું હતું. તો શિયાળાની ઋતુ આવતા જે છે તાવ અને શરદીના કેસોમાં વધારો જોવા મળ્યો છે, ત્યારે jasdan શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં હોસ્પિટલમાં દર્દીનો ઘસારો જોવા મળ્યો છે. તો અધિક્ષક સિન્હાએ જણાવ્યું કે તાવ અને શરદી જે છે સામાન્ય બીમારી છે, તેનાથી ગભરાવાની જરૂર નથી તેવું જણાવાયું હતું. તો હાલમાં 400થી 500 જે દર્દીઓ છે એનો ઘસારો રોજ જોવા મળી રહ્યો છે.